હાલો નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? તો આ મારા નવા વિડીયામાં આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આપણો આજનો દિવસ બધાયનો સારો જાય અને ભગવાન ધંધામાં લાભ આપે એવી શુભેચ્છા આપું છું. અને આજે મિત્રો એક તમારી સમક્ષ નવો જ વિડીયો રજૂ કરવા માંગુ છું. તો અમે મિત્રો જઈએ છીએ ડુંગરાળ પ્રદેશમાં, જેસર તાલુકાની અંદર સાપરિયાળી ગામ આવ્યું છે. અને સાપરિયાળી ગામે એક ભાવનગરના મહારાજાનો એવો સુંદર મહેલ છે, વર્ષો જૂનો મહેલ છે. એ આજે આ મહેલ તમને અમે બતાવવાના છીએ, તો લાગી રહેજો મારા વિડીયામાં. અને આ મારો વિડીયો છે એ તમે પૂરેપૂરો જોજો. તો અમે જઈ રહ્યા છીએ સાપરિયાળી, તો જોતા રહેજો મારો વિડીયો. હાલો મિત્રો, જઈ છીએ સાપરિયાળી અને આવો કંઈક રસ્તો છે મિત્રો. હવે થોડુંક દૂર રહ્યું છે અહીંયા સાપરિયાળી અને આ ડુંગરાળ પ્રદેશના રસ્તા છે મિત્રો. હાલો મિત્રો, સાપરિયાળી આવી ગયું છે અને આ રીતનું કંઈક ગામ છે. હવે ગામથી આગળ આપણે જવાનું છે બંગલે. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ સાપરિયાળી અને મહારાજાનો મહેલ ભાવનગર સ્ટેટ વખતમાં 200 વર્ષ પહેલાંનો જૂનો બંગલો છે મિત્રો. અને 50થી 60 વર્ષથી તો આ બંગલો એમને અડીખમ પડ્યો છે, આનો કોઈ ઉપયોગ નથી થતો અને એમનેમ આ ઇમારત મહારાજાની ઊભી છે. તો આપણે આજે એ જોવા જઈએ કે કઈ રીતનું એનું ચણતર છે, કઈ રીતની એની બાંધણી છે, એમાં ખંડારકામ કેવું છે અને કઈ રીતનો આ બંગલો બનાવેલો છે. તો જોતા રહેજો મિત્રો અમારો વિડીયો ને આપણે જઈએ હવે. તો જો સામે આ મહારાજાનો બંગલો બતાય છે, ત્યાં આપણે જવાનું છે. તો ચાલો મિત્રો જઈએ. જો મિત્રો, આપણે હાવ બંગલાની નજીક જ પહોંચી ગયા છીએ અને આ છે ઉત્તર દ્વાર. આ આપણે અહીંથી પ્રવેશ દ્વાર છે અને ફરતો ડુંગરાળ પ્રદેશ છે મિત્રો. જો આજુબાજુ ડુંગરાળ પ્રદેશ છે અને આ બંગલાની રચના એવી છે કે અત્યારે હાલમાં આ બંગલો આપણીથી ચણવો હોય તો ચણી ન શકાય. આમાં ઘણા બધો ધન વાપરવું પડેલું છે. જો મિત્રો, આ છે છાપરિયાળી ગામ અને ગામથી થોડીક ઊંચી ટેકરી માથે આ બંગલો આવેલો છે અને ચારે બાજુ હરિયાળી હરિયાળી અને ડુંગરાળ પ્રદેશ છે. તો જુઓ મિત્રો, અને આ બંગલો એવી રીતે અડીખમ છે મિત્રો. જો મિત્રો, આ બંગલાની બાજુમાં સરસ મજાની પ્રાથમિક શાળા છે છાપરિયાળી ગામની અને બાળકો ભણે છે અંદર. આ એ બંગલા વિભાગના ઇમારતો છે અને અહીંયાથી આ એમના પગથિયા છે આ, પણ અત્યારે હાલમાં આની અંદર વનસ્પતિ ઉગી ગયેલી છે ને એટલે આમાં બતાતા નથી. આ પગથિયા છે ને આમમાં જે મકાનો છે ને ત્યાંથી આ બંગલે આવવાનું. આપણે તો બીજી સાઈડથી આવ્યા છીએ, પરંતુ આ એમના પગથિયા છે. જુઓ, આમાં બધી બોડિયું અને ઝાળા ઝાંખરા વનસ્પતિ ઉગી ગયેલી છે.
જો મિત્રો, આ છે ને એ આપણે પશ્ચિમ તરફથી લીધેલો છે આ સીન. જો હાલો મિત્રો, આ છે દક્ષિણ દ્વાર, દક્ષિણ બાજુનો દ્વાર છે આ બંગલાનો. અને આપણે જો આ ટેકરી ઉપર ધીરે ધીરે જઈએ અને આ વિકળાનું ઝાડ છે મિત્રો. જુઓ, આ બંગલાની અંદર કબૂતરો પણ ઘણા રહે છે. હાલો મિત્રો, આ પૂર્વ તરફનો દરવાજો છે આ બંગલાનો. અને જુઓ મિત્રો, આપણે આને નજીક લાવીને જોઈએ. આ રીતનો કંઈક દરવાજો છે અને આ ઉત્તર તરફનો દરવાજો સામો દેખાય ડુંગરાળ પ્રદેશ. અને હવે આપણે બંગલાની અંદર જવાનું છે મિત્રો, બંગલાની અંદર જઈએ. હાલો મિત્રો, તો હવે અંદર આપણે જઈએ. આપણે બહારનો નજારો તમને બતાવ્યો બંગલાનો કે કઈ રીતનો બંગલો છે, કઈ રીતનું એનું સણતર છે અને કેવા કેવા એમના દરવાજા છે. ચારેકોર મિત્રો દરવાજા એના છે. બહુ જ કંડાર કામ અને એલિવેશનથી બનાવેલા દરવાજા છે એના. થાંભલિયું એવું બધું પથ્થરથી જ બનાવેલું છે, સિમેન્ટથી બનાવેલું છે અને ચારે બાજુ સેમ ટુ સેમ જ દરવાજા છે. પરંતુ થોડુંક અલગતા એટલી છે કે બંને બાજુ એટલે કે દક્ષિણ અને ઉત્તર દરવાજા છે એ થોડાક ઉપસી આવતા દરવાજા છે ને પહેલાં પૂર્વ પશ્ચિમવાળા દરવાજા છે એ સેમ તેમની સાથે જોડાયેલા છે. તો જોતા રહેજો વિડીયો મિત્રો. અને હવે આપણે અંદર પ્રવેશ કરીએ કે અંદરના રૂમ કેવા છે એમ. તો ચાલો મિત્રો.
જો મિત્રો, આ વર્ષો જૂની થાંભલ્યું છે, એટલે મને એક સાખી યાદ આવે કે નામ રહન તે ઠકરા, નાણા નહીં રહન કીર્તિ ઊંચા કોટડા, એ તો હજી પાડ્યા નહીં પડત. એવી રીતના જો આમાં હજી આના થાંભલાને કાંઈ થયું નથી અને પથ્થર વાપરેલો છે, આની અંદર સિમેન્ટ પણ વાપરેલી છે અને એવા સરસ મજાના કંડાર કામ કરેલા આ દરવાજા અને બારી બારણા પણ છે. અને હાલમાં મિત્રો એક ખંડેર સ્વરૂપમાં પડેલો બંગલો છે. તો જો આ પહેલો રૂમ, આમાં બધે પક્ષીઓની સરસ અને વેસ્ટ માલ બધો પડ્યો છે, કચરો. અને જો આ બંગલો મિત્રો રિનોવેશન કર્યો હોય તો આ મોટી હવેલી અથવા મોટું ગેસ્ટ હાઉસ અથવા એક લોકેશન બની શકે એવું આનું કામ છે. આ પહેલેથી જૂના વખતનો, આ 200 વર્ષ પહેલાનો આ બંગલો છે. હાલો તો મિત્રો, આપણે આ છે ને પગથિયા છે બીજા માળે જવા માટે ને, તો આપણે જઈએ અને ઉપર બીજો માળ છે ને એની ઉપર નળિયા છે. તો ચાલો, સરસ મજાના પગથિયા છે પથ્થરથી અને દિવાલની સાથે જ જોઈન્ટ કરેલા છે પગથિયા. મિત્રો, આપણે અત્યારે હાલમાં દાદરા બનાવી એ રીતે ની જો આ પથ્થરને કોઈ દી કાંઈ થાય નહીં, ન ઉળે ન તૂટે, કોઈ વસ્તુ ન થાય. જો મિત્રો, આ બધું ઉપર આ વનસ્પતિ ઉગી ગયેલી છે, ઝાડ ઉગી ગયેલા છે, કારણ કે આને રિનોવેશનની જરૂર છે. પરંતુ કોઈ આનું રિનોવેશન કરાવે તો આ સરસ મજાનું એક લોકેશન જાહેર થઈ શકે અને એક ફરવાલાયક સ્થળ પણ બની શકે અને આ એક નજારો પણ ઊભો કરી શકે એવું આ લોકેશન છે મિત્રો. અને ફરતા ડુંગરાળ પ્રદેશ છે અને એવી હરિયાળી થાય છે કે આમ એક રમણીય સ્થળ બની શકે. તો મિત્રો ગામ અને હરિયાળી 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 જુઓ સારે ફરતી ડુંગરમાળા. અને આ હવે આપણે બંગલાને ઉપલે મજલે આવી ગયા છીએ અને સરસ મજાનો અહીંયા ગમી જાય એવું આ લોકેશન છે. પણ મિત્રો આ ખંડેર હાલતમાં છે હાલમાં. આ છે મહારાજાની ઇમારત, પણ અત્યારે હાલમાં આને કોઈ સાર સંભાળ લેતું હોય એવું લાગતું નથી.
ઉપર પણ 3 રૂમ છે, તો આપણે ત્રણેય રૂમનું નિરીક્ષણ કરી લઈએ. તો જુઓ મિત્રો, આવી રીતે આમાં કચરો ને આ દરવાજા તો હજી અડીખમ છે મિત્રો, આના બારણા નીકળી ગયેલા છે અને આ જૂનવાણી કબાટ છે. આ કંઈક રસોડાનો રૂમ હોય એવું લાગે છે. તો જુઓ મિત્રો, આ રીતે આ સરસ મજાનો લોકેશન છે, પણ આની અંદર કચરો ને એવું બહુ થઈ ગયેલું છે. જુઓ, આ એ વખતનું પાયખાનું હશે કદાચ એવું લાગે. અને હવે આપણે જઈએ અંદર. જો મિત્રો, આ વચ્ચેલો રૂમ છે અને ઉપર આવી રીતના પાટિયાથી પહેલાં આમ માળી લીધેલું હોય જુઓ. અને ઇમારતી લાકડું છે કિંમતી હાગ હાજરનું, અને પક્ષીઓ છે અહીંયા, કબૂતરો. તો જુઓ મિત્રો, આવી રીતનું કંઈક છે અને અહીંયા સાર સંભાળ થતી હોય એવું લાગતું નથી. જુઓ, આમાં કબૂતરા બેઠા છે. હવે આપણે જઈએ પશ્ચિમ તરફના મજલે. અને જુઓ, આમાં આવી રીતનું છે, પણ આમ થોડુંક ડર છે, પણ હજી કાંઈ વાંધો નથી આવે. આ જે જર્જરિત થઈ ગયેલું છે, અહીંયા આવો તો ધ્યાન રાખજો હોવ. અને સામે પણ થોડીક લાદી નીકળી ગયેલી છે ને એને કોલમો લોખંડની કોલમો નાખેલી છે એ બતાય છે, પરંતુ હજી આ અડીખમ છે મિત્રો. જો આવી રીતની એની થાંભલીયું છે, સરસ મજાના કોતરકામવાળી. જો મિત્રો, આમાંય પણ ઝાડ ઝાખરા અને વેલા ને એવું બધું ઉગી ગયેલું છે અને આવી રીતે કંઈક છે બધું. જો પીપળો માથે ઉગી ગયો ને આવી રીતે આની આ લોબી છે મિત્રો. આ બાલ્કની કહો કે લોબી કહો, એમનો પણ જો આ રીતે થંભ છે. આ બીજો મજલો છે મિત્રો. અને અહીંથી કંઈક ઉપરનું થી નીચેનું લોકેશન જો આવી રીતનું આવતું હોય છે. હવે આ રીતે વૃક્ષો ઉગી ગયા મિત્રો. આવી રીતે આ વૃક્ષો ઉગે એટલે આની દિવાલોને એને ફોડ કરે એક આમ એના મૂળ હોય ને એ જોરદાર શક્તિશાળી હોય મોટા ઝાડના. આ પીપળા બંને બાજુ ઉગી ગયા. જો સામે મજલે ઉગ્યો અને આ પીપળા એ માટે ઉગે કે પક્ષીઓ આ વૃક્ષોનું ફળ ખાય એટલે એની અંદર બી હોય અને અહીંયા સરેક કરે એટલે એ સરેકને હિસાબે અહીંયા આવા બધા વૃક્ષો ઉગી નીકળતા હોય છે. તો જુઓ મિત્રો, આવી કંઈક બારીયું છે, આવા દરવાજા છે અને સરસ મજાનો મહેલ છે. આ એક ભાવનગરના મહારાજાનો હવા મહેલ હતો. તો મિત્રો જુઓ, આવી રીતનું કંઈક છે.
આપણે 1.5 મિનિટમાં જ આ કરવાનું છે.
હાલો મિત્રો, તો આપણે તમને છાપરિયાળી બંગલાનો નજારો બતાવ્યો. તમે અમારો વિડીયો જોયો આખે આખો, તો તમને મજા આવી છે મિત્રો. તો અમારો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને તમે લાઈક કરજો, શેર કરજો અને અમારો ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલનું નામ છે Vanabhai Chauhan Mix Vlog 333. જોડાઈ રહેજો મારી ચેનલ સાથે. તો વિડીયો અહીંયા પૂરો કરીએ મિત્રો. તો આવજો, રામ રામ, નમસ્કાર, સીતારામ, જય માતાજી સૌને.